આ અમારું જામનગર જિલ્લાનું આમરા ગામ અને અમે અષાઢ મહિનાના પહેલા સોમવારે અહીંયા વેરાઈ માતાજી અમે બધાય દેવસ્થાને નિવેદ જુવારી, ધજા, નારિયેળ, સિંદોર અને પછી વેરાઈ માતાજીના મંદિરે અમે આવી અને અમારા દાદા અને પરદાદા આ બધું કરતા અને રોટલા નાખતા માતાજીના અને વરસાદનો વર્તારો જોતા, એ કોઈ દી પ્રમાણ જોતા કોઈ દી ફેલ જાતું નહીં, બરોબર. અને અમે વૈજ્ઞાનિક ને તાંત્રિકનું માનતા નથી, માતાજીનું શ્રદ્ધા અને વિશ્વાસથી અમે કામ કરીએ છીએ. અને આખા ગામજનો સર્વે હળી મળી અને સાથે આ અમે ઉજવણી ઉજવી છે અષાઢ મહિનાના પહેલા સોમવારે. અને અમે આજે ફેરે પણ રોટલો નાખ્યો અને વરસાદનો વર્તારો જોયો, એટલે વરસાદ થોડોક ખેંચ્યો એવું દેખાડે છે કે આપણે આઠ દસ દીમાં વરસાદ પાવરફુલ પાછતરો છે, કોઈ બીવાની કાંઈ જરૂર નથી. માતાજી અને શ્રદ્ધા અને વિશ્વાસથી માતાજી અમારો કોઈ દી બોલ ફેલ ગયો નથી ને જવા પણ નહીં દી, અમને એટલો વિશ્વાસ છે. અને વરસાદ પાછતરો, નદી, નાળા, ડેમ છલકાઈ જાય એવો વરસાદ દેખાડે છે, માતાજી પ્રમાણ દેખાડે છે. બાકી સાચી ઈશ્વરની ગતિ નિયારી છે, આમાં કોઈ કાંઈ જાણી થઈ ગયું, પણ અમે બોલ બોલીને એટલે માતાજી અમારો બોલ ગામજનો સર્વે ભેગા મળી અને કામ કરી છે તો અમારો બોલ કોઈ દી ફેલ જતો નથી.
પાછા બે રત્ના જાતા જાય પછી બાજુ.
લાવ રોજ લઈ ભાઈ, એક મિનિટ આમાં આવી મને.